નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/02/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1511 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1510 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1479 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1496 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 970થી 1448 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1451 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1054થી 1459 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1410 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1496 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1450 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1452 રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1424 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1071થી 1511 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1210થી 1465 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1151થી 1475 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1445 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1086થી 1421 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1212 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1426 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1412 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.